અમરેલી જિલ્લાના દરિયાકાંઠે ત્રાટકયા તસ્કરો. જાફરાબાદના નર્મદા સિમેન્ટ કંપનીની કોલોનીમાં તસ્કરો ત્રાટક્યા. 2 રહેણાંક મકાનમાં તસ્કરોએ કરી ચોરી. HR હેડ વિકાસ વર્મા, પરચેઝ હેડ લલિત ગુપ્તાના બંધ મકાનોમાં થઈ ચોરી. તિજોરી તોડીને દાગીના, વિદેશી ચલણી નોટો સહિતની ઘરફોડની ચોરી. કોલોનીમાં સિક્યોરિટી હોવા છતાં તસ્કરો કેવી રીતે ઘૂસ્યા? જાફરાબાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા LCB સહિત પોલીસની ટીમો પહોંચી. પોલીસની વિવિધ ટીમો દ્વારા ઈસમોને પકડવા માટે કવાયત શરૂ. તો અમરેલી જિલ્લાના દરિયાકાંઠે ત્રાટક્યા તસ્કરો. જાફરાબાદને નર્મદા સિમેન્ટ કંપનીની કોલોનીમાં તસ્કરો ત્રાટક્યા. બે રહેણાંક મકાનોમાં તસ્કરોએ કરી ચોરી. HR હેડ વિકાસ શર્મા, પરચેઝ હેડ લલિત ગુપ્તાના બંધ મકાનોમાં થઈ ચોરી. તિજોરી તોડીને દાગીના, વિદેશી ચલણી નોટો સહિતની ઘરફોડ ચોરી. સવાલ એ થાય કે કોલોનીમાં સિક્યોરિટી હોવા છતાં તસ્કરો ઘૂસ્યા કેવી રીતે? જાફરાબાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિતની પોલીસની ટીમો પહોંચી ગઈ. પોલીસની વિવિધ ટીમો દ્વારા આરોપીઓને પકડવા માટે કવાયત શરૂ.